નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. કોલેજોમાં ક્લાર્કની નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર મેળવવાના છીએ. ગુજરાતની તમામ કોલેજોમાં એક સાથે ક્લાર્કની ભરતી કરવામાં આવે તેના માટે પણ રજૂઆત કરવામાં આવેલી છે. તો ઉમેદવારોએ એક જ ફોર્મ ભરી અને ગુજરાતની તમામ કોલેજોમાં જે ક્લાર્કની ભરતી જાહેરાત જાહેરાત કરવામાં આવનારી છે એનામાં અંદર જે છે એ ફોર્મ ભરી શકે એની અપડેટ, સાથે સાથે જે આ નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે એની અંદર કુલ કેટલી જગ્યાઓ માટે ભરતી કરવામાં આવશે, શૈક્ષણિક લાયકાત શું રહેશે અને એની વય મર્યાદા શું રહેશે એની સંપૂર્ણ ચર્ચા આપણે આજના આ વિડીયોની અંદર કરવાના છીએ. મિત્રો, H N G U study point YouTube channel દ્વારા તમને આવી સરકારી નોકરીની તમામ માહિતી સૌપ્રથમ અને સચોટ રીતે પૂરી પાડવામાં આવે છે. ભવિષ્યમાં પણ આવી તમામ માહિતી મેળવવા માટે ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લેજો. તો હવે શરૂ કરીએ આજનો આ વિડીયો. તો તમે જોઈ શકો છો, કોલેજોમાં ક્લાર્ક ભરતીની જાહેરાત. ગુજરાતની તમામ કોલેજોમાં એક સાથે ક્લાર્કની ભરતી કરવામાં આવશે. ઉમેદવારોએ એક જ ફોર્મ ભરવું પડશે. કેટલી જગ્યાઓ માટે ભરતી, શૈક્ષણિક લાયકાત અને વય મર્યાદા શું છે એના વિશે ચર્ચા આપણે જે છે એ વિડીયોના અંતમાં કરીશું. પરંતુ સૌપ્રથમ તમે અહીંયા જે છે એ કેટલીક જાહેરાતો હું તમને બતાવું છું, તમે એ જોઈ લો. આ જે જાહેરાત છે એ પ્રમાણે તમે જોઈ શકો છો, જે આ સાતથી આઠ કોલેજો છે એની અંદર જે છે એ senior clerk, Head clerk અને જુનિયર ક્લાર્કની જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. બીજી તમે અહીંયા જોઈ શકો છો, જે આ એક કોલેજ છે જે આર્ટ્સ, સાયન્સ અને એ આર પટેલ કોમર્સ કોલેજ આણંદ ખાતે પણ તમે અહીંયા જોઈ શકો છો head clerk, senior clerk, junior clerk વગેરેની જે છે એ ભરતી કરવામાં આવી રહી છે. પછી આ બીજી એક કોલેજ છે ગીર સોમનાથની, એની અંદર પણ જુનિયર ક્લાર્કની જે છે એક ભરતી થવા જઈ રહી છે. પછી તમે અહીંયા જોઈ શકો છો અલગ અલગ કોલેજ જે છે એ જુનિયર ક્લાર્કની ત્રણ જગ્યાઓ છે. પછી અહીંયા જુનિયર ક્લાર્ક છે. પછી તમે અહીંયા આ પણ ભરતી જોઈ શકો છો, junior clerk એક અને senior clerk એકની ભરતી જે છે એ કોલેજની અંદર થઈ રહી છે. જુનિયર ક્લાર્ક એક અને કોમ્પ્યુટર પ્રોગ્રામરની જે છે એ એક જગ્યા માટે ભરતી થઈ રહી છે. આ તમે અહીંયા જોઈ શકો છો જુનિયર ક્લાર્કની એક જગ્યા માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. અહીંયા તમે જુનિયર ક્લાર્કની એક ભરતી અને જુનિયર ક્લાર્ક વર્ગ ત્રણ એક ભરતી, ઓપન અને અનામત કેટેગરીની જે છે એ એક એક જગ્યા માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. તો આમ અલગ અલગ કોલેજો દ્વારા તમે જોઈ શકો છો જુનિયર ક્લાર્કની બે અને સિનિયર ક્લાર્કની જે છે એ બે જગ્યાઓ. પછી નીચે તમે જોઈ શકો છો જુનિયર ક્લાર્ક એક જગ્યા જે છે એ તમે જોઈ શકો છો, જુનિયર ક્લાર્ક એક, senior clerk એક અને Head clerk એક, ત્રણ માટે જે છે એ એક એક જગ્યા માટે જે છે એ ભરતી થવા જઈ રહી છે. અહીંયા તમે જોઈ શકો છો ઉપલેટા રાજકોટ ખાતે એક જુનિયર ક્લાર્કની જે છે એ ભરતી થવા જઈ રહી છે. અને તમે એક વાત જે છે એ તમે જોઈ શકો છો ઘણી બધી જે છે એ આ ન્યૂઝપેપરની અંદર તમે જે છે એ આ ભરતીની જાહેરાતો જોયેલી હશે. તો આ રીતે તમે જે છે એ જોવા જાઓ તો દરેક કોલેજની અંદર જે છે એ એક જગ્યાએ ફોર્મ ભરવા માટે તમારે પાંચસો રૂપિયા જે છે એ આપવાના થાય. એટલે કે આવી રીતે કોલેજ દ્વારા અલગ અલગ જાહેરાત જે છે એ આપવામાં આવેલી છે. તો તમે એક જગ્યા માટે જે છે એ ફોર્મ ભરવા માંગતા હોય તો એની જે છે એ ફી જે છે એ પાંચસો રૂપિયા રાખેલી છે. અને બીજા તમારે જે છે એ પોતાના સરનામાવાળી ટિકિટ ચોંટાડી અને જે છે એ કોલેજને મોકલવાનું થાય તો એક ફોર્મ ભરવા માટે તમારે જે છે એ પાંચસો ને ચાળીસ રૂપિયાનો ખર્ચ થાય. તો આ માટે જે છે એ સરકારને એવી રજૂઆત કરવામાં આવી છે કે ગુજરાતની તમામ કોલેજોની અંદર જુનિયર ક્લાર્કની ભરતી જે છે એ એક સાથે જ બહાર પાડી દેવામાં આવે, જેથી ઉમેદવારો માત્ર એક વખત પાંચસો રૂપિયા ફી ભરી અને આ નોકરી જે છે એ મેળવી શકે. જો તમે ગુજરાતની તમામ કોલેજોની અંદર જે છે એ અપ્લાય કરવા માંગતા હોય તો તમારે જે છે એ વીસ હજાર કરતાં પણ વધારે રૂપિયા જે છે એ ખાલી ફોર્મની અંદર જ ભરવાના થશે. એક જગ્યાએ ક્લાર્કની અંદર ફોર્મ ભરવા માટે તમારે પાંચસો રૂપિયા, બીજી જગ્યાએ ફોર્મ ભરવા માટે બીજા પાંચસો રૂપિયા, આમ આ રીતે તમારે વીસ હજાર કરતાં પણ જે છે એ વધારે ફોર્મ જે છે એ ભરવાના થશે. સૌપ્રથમ તમે જોઈ શકો છો, દરેક પરીક્ષા એક સાથે યોજવા મુખ્યમંત્રીને જે છે એ પત્ર લખાયો છે. કોલેજોમાં ક્લાર્કની ભરતી દરેક જગ્યાએ ફોર્મ ભરે તો વીસ હજારથી વધારે જે છે એ નોન રિફંડેબલ ભરવા પડે, એટલે કે આ પૈસા તમને જે છે એ પાછા નથી આપવામાં આવતા. આ જે છે એ પરીક્ષા ફી તરીકે, અરજી ફી તરીકે લેવામાં આવે છે અને એ તમારે જે છે એ પાંચસો રૂપિયા જે છે એ ભરવાના થાય તો તમારે વીસ હજાર રૂપિયા જેટલો જે છે એ ખર્ચો થાય. તમે જોઈ શકો છો, રાજ્યની ગ્રાન્ટેડ એડ કોલેજોમાં junior clerk, senior clerk, head clerk head ક્લાર્કની ભરતીમાં જો ઉમેદવાર દરેક જગ્યાએ ફોર્મ ભરે તો વીસ હજારથી વધુની નોન રિફંડેબલ રકમ ભરવાની થાય છે. આ સંજોગોમાં દરેક પરીક્ષા એક જ સાથે યોજવા માટે વિપક્ષે માગણી કરી છે અને રાજ્યના મુખ્યમંત્રીને આ સંદર્ભે જે છે એ પત્ર લખ્યો છે. વિવિધ કોલેજોમાં junior clerk, senior clerk અને હેડ ક્લાર્કની એક બે જેટલી જગ્યાઓની જાહેરાત બહાર પાડવામાં આવી છે. બધી જ જાહેરાત સંદર્ભમાં અલગ અલગ પરીક્ષા ફીનો ઉલ્લેખ કરાયો છે અને અલગ અલગ બધી જ કોલેજોમાં સમય મર્યાદામાં અરજી કરવાનો જે છે એ ઉલ્લેખ છે. રાજ્ય સરકારના નીતિ નિયમો મુજબ એક અથવા બે સ્ટેજમાં પરીક્ષાનું આયોજન કરવામાં આવશે. આટલી મોટી સંખ્યામાં એક બે જેટલી જગ્યાઓ માટે અલગ અલગ તારીખે પરીક્ષા યોજાય તેમાં રાજ્યના સરકારી નોકરી વાંચુક તૈયાર કરતા યુવાનોને અન્યાય થવાની સંભાવના છે તથા ગેરરીતિ થવાની ખૂબ જ શક્યતા છે. અત્યાર સુધી પંદર દસ બે હજાર પચીસથી બે અગિયાર બે હજાર પચીસ સુધી ગુજરાતની તેતાળીસ જેટલી કોલેજોએ જે છે એ જાહેરાત બહાર પાડેલી છે અને તમે જે આ તેતાળીસ જાહેરાતોની અંદર જે છે એ એપ્લાય કરો તો તમારે વીસ હજારથી વધારે પણ જે છે એ એ ખાલી માત્ર ને માત્ર જે છે એ અરજી કરવાની અંદર જે છે એ જતા રહે. મોટા ભાગની કોલેજો આ ફી નોન રિફંડેબલ છે. આર્થિક રીતે નબળા વર્ગના યુવાનોને આટલી મોટી ફી જે છે એ કઈ રીતે ચૂકવી શકે? વધારામાં આટલી મોટી સંખ્યામાં વિવિધ સંખ્યાઓની અલગ અલગ પોસ્ટ માટેની પરીક્ષા કઈ રીતે શક્ય બની શકે? એક જ પોસ્ટની પરીક્ષા બધી જ કોલેજોની સાથે સરકારની કોઈ માન્ય એજન્સી મારફત યોજાય તેવી જે છે એ રજૂઆત કરવા માટે વિનંતી છે. તો તમારે જે છે એ એક ફોર્મ ભરવાનું તમને જે છે એ વીસ હજાર રૂપિયામાં પડે એવી જે છે એ અત્યારે સ્થિતિ સર્જાય છે. અને ગુજરાત યુનિવર્સિટીની અંદર જે ભરતી થવા જઈ રહી છે તમે જોઈ શકો છો, ગ્રાન્ટેડ કોલેજોને વહીવટી સ્ટાફની પાંચસો ને એકાવન જગ્યાઓ માટે જે છે એ સરકાર દ્વારા મંજૂરી આપી દેવામાં આવી છે. નવ વર્ષથી જે છે એ junior clerk, senior clerk અને હેડ ક્લાર્કની જે છે એ ભરતી થઈ નથી, પરંતુ હવે ફાઇનલી જે છે એ સરકારની મંજૂરી મળી ગઈ છે. તો જે ગુજરાતની જે છે એ ગ્રાન્ટેડ કોલેજોને નવસો પાંચસો ને એકાવન જગ્યાઓ માટે જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. ત્રણસોથી વધુ કોલેજોને પાંચસો ને એકાવન જગ્યાઓ ભરવા માટે જે છે એ એનઓસી અપાઈ છે. અને આ અંતર્ગત તમે જોઈ શકો છો એ પ્રમાણે અલગ અલગ કોલેજો દ્વારા જે છે એ જાહેરાત પાડવાનું જે છે એ શરૂ કરી દીધું છે. તો જુનિયર ક્લાર્કની કુલ પાંચસો ને એકાવન જગ્યાઓ માટે ભરતી આવશે, પરંતુ જો તમે દરેક કોલેજ માટે અપ્લાય કરવા જશો તો તમારે વીસ હજાર કરતાં પણ જે છે એ વધારે રૂપિયા જે છે એ ભરવાના થશે. તો આ બાબતે સરકાર દ્વારા કોઈક નિર્ણય લેવામાં આવે તો તમામ ઉમેદવારોને જે છે એ એનો લાભ મળી શકે એમ છે. તમે જોઈ શકો છો, કુલ Junior clerk, senior clerk, head clerk, electrician તેમજ ગેસ મિકેનિક સહિતની વિવિધ જગ્યાઓમાં જે છે એ પાંચસો એકાવન જગ્યાઓ માટે જે છે એ ભરવા માટે સરકાર દ્વારા જે છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. એની અંદર દિવ્યાંગો માટે બસો સોળ જગ્યાઓ અને વહીવટી કર્મીની જે છે એ બસો પાંચસો ને એકાવન, તો આ જે છે એ બસો સોળ પ્લસ પાંચસો ને એકાવન જગ્યાઓ જે છે એ ગુજરાતની વિવિધ કોલેજોની અંદર જે છે એ ભરવામાં આવનાર છે. બે હજાર સોળથી બિન શૈક્ષણિક સ્ટાફની ભરતી થઈ નથી, તો junior clerk, head clerk, senior clerk વગેરેની જે છે એ મોટા પાયે ભરતી થનાર છે. પરંતુ જો આ ભરતી અલગ અલગ કરવામાં આવશે તો તમારે જે છે એ માત્ર ને માત્ર પરીક્ષા ફીની અંદર જ વીસ હજાર કરતાં પણ વધારે રૂપિયા જે છે એ ભરવાના થશે. તો આવું ના થાય એના માટે જે છે એ ગુજરાત સરકારને જે છે એ વિનંતી કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો અલગ અલગ માટે જે છે એ ફોર્મ ભરવાનું પણ જે છે એ શરૂ થઈ ગયું છે. તો આપણે જ્યાં સુધી ગુજરાત સરકાર દ્વારા કોઈ નિર્ણય ન લેવામાં આવે એની રાહ જોઈએ. જો સરકાર દ્વારા નિર્ણય લેવામાં આવે અને ગૌણ સેવા અથવા તો પંચાયત સેવા પસંદગી મંડળને આ ભરતી સોંપી દેવામાં આવે તો ઉમેદવારોને જે છે એ માત્ર એક જ વખત પાંચસો રૂપિયા ભરી અને આ તમામ જગ્યાઓ માટે જે છે એ અરજી ફોર્મ ભરી શકે છે. આ બાબતે સરકાર દ્વારા શું નિર્ણય લેવામાં આવે છે અથવા તો કોઈ પણ નિર્ણય ના લેવામાં આવે તો તમારે જે છે એ અલગ અલગ કોલેજની જે આ ભરતી બહાર પાડવામાં આવેલી છે તમારે એના માટે જે છે એ અલગ અલગ ફોર્મ ભરવાનું થાય અને તમે દરેક જગ્યા માટે અપ્લાય કરવા માંગતા હોય તો તમારે વીસ હજાર કરતાં પણ વધારે રૂપિયા જે છે એ તૈયાર રાખવા પડશે. કુલ પાંચસો ને એકાવન જગ્યાઓ માટે ભરતી થશે અને અમુક જગ્યાઓ માટે જે છે એ ઓનલાઈન ફોર્મ ભરવાનું ઓલરેડી શરૂ થઈ ગયું છે. તો એની અપડેટ જે છે એ આપણે ભવિષ્યની અંદર આવશે તો મેળવતા રહીશું. તો મિત્રો, આ હતો આજનો વીડિયો જેની અંદર આપણે junior clerk, senior clerk વગેરેની જે છે એ મોટા પાયા પર ભરતી ગુજરાતની વિવિધ ગ્રાન્ટેડ કોલેજોની અંદર થવા જઈ રહી છે એના વિશેની સંપૂર્ણ માહિતી મેળવી છે. આશા રાખું છું આજનો વીડિયો જે છે તમને ચોક્કસથી ઉપયોગી થશે. Thank you, thank you so much for watching.